મારગ છે શૂરાનો, હરિનો
મારગ છે
સુરાનો.
નહીં કાયરનો કામ જોને,
નહીં કાયરનું કામ જોને.
પ્રથમ પેલું મસ્તક મૂકી, પ્રથમ
પેલું મસ્તક મૂકી,
વરતું લેવું નામ જોને,
વરતું લેવું નામ જોને.
હરિનો મારગ છે શૂરાનો,
હરિનો મારગ છે
સુરાનો.
નહીં કાયરનો કામ જોને,
નહીં કાયરનો
કામ જોને.
સુરવીરોનો આ પંથ છે. ભક્તિ સુરવીરોની છે, મરજીવાની છે. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનો કામ જોને. પ્રથમ પહેલું મસ્તક મૂકી વર્તું લેવું. આ બધું આપી દીધું, મરણીયો થઈ ગયો, મરજીવો થઈ ગયો, કાયમ માટે મરજીવો થઈ ગયો. આખી એની રહેણી કરણી રીત ફરી ગઈ. આવું જ એને નક્કીપણું થઈ ગયું. આવા સુરવીરોનું કામ છે. અને આ મનુષ્ય જન્મ વારંવાર મળવાનો નથી. અને તમે જેને બથ ભરી છે એ તમારું એકેય હંગાતે આવવાના. જ્યાં જ્યાં તમે મોહ બાંધી લીધો છે એ એકેય તમારું નથી. ખોટો બથ ભરી છે તમે કે આ મારું છે. આ તમામ મોહ છૂટી જાય આ મસ્તક આપી દીધું એટલે. પેલા મોહ હતો, તમામ મોહ જેના છૂટી ગયા અને સુરતા જેની સદગુરુના નામને વરી જાય, એના વચનને વરી જાય, એનો બેડો પાર છે. આવા તો કોક મરજીવા, બધાયનું કામ નથી. પ્રીતમદાસ મહારાજ કે નકે બધાયનું ના કે હરિનો માર્ગ સુરવીરોનો છે, આમાં કાયરોનું કામ નથી. કાયર છે એ કંપે. આ ગામની અંદર, આ નંદાહણમાં બધા મરણિયા ના હોય.
રાતે બારવટિયા આવે કે બારવટિયા આયા છે ધાડ પાડવા, અને બધા પૂરા થઈને લાકડીઓ લઈ લઈને નીકળે, તલવારો ભાલા લાકડીઓ આમ લઈને. આમે જોવે સૈન્ય મોટું છે એટલે બધા પાછા વળતા જાય, એક પછી એક, એક પછી એક, એક પછી એક. સૈન્ય મોટું છે. અને એવોલો જે સાચો સુરવીર હતો ને, સાચો પેલો ઓરિજિનલ જેને સુરવીરતા હતી ને, અંદરથી આવે આ બધું, ઈ એકલો જ આગળ ગયો. પાછો વળીને જોયું કે આ તો બધા નાહી ગયા, આ બધા નાહી ગયા. પછી ઓલો શું કરે, પાછો ના વરે, જાય ઝાંપો કૂદી બહાર અને મરણીયો થઈ જાય. અવરું અવરું તલવાર. એને ખબર છે કે મરી તો જવાનું જ છે, તો આપણે પીઠ બતાવી નથી. ઈ એવો મરણીયો થાય, એવો મરણીયો થાય, એને પોતાના દેહનું ભાન ના હોય, તલવાર ફરતી હોય દેખાય ને ઝાકા ઝીક હજારોના માથા ઉડાડી દે. છેલ્લે એનું મસ્તક કપાઈ ગયું હોય, ધડ લડતું હોય. આ કઈ ઉર્જા શક્તિ કામ કરે છે? આવી ખુમારી મીરાને ચડી, પગ ઘુંઘરું બાંધ મીરા નાચી. આવી ખુમારી દાસી જગુને ચડી, અમર બાને ચડી. જો આ સંતોના ઇતિહાસ તો જોવો. આ ખુમારી આવી નરસૈયાને ચડી, નાગરી નાથનો ત્યાગ કરી દીધો છે ને. ઈસુને ખીલા ઠોક્યા, એની ખુમારી ના ઉતરી. સમસ્ત બ્રજની જીવતા ચામડી ઉતારી, ખુમારી ના ઉતરી. મુર્દા બાપાના ગધેડે ચડાયા, ખુમારી ના ઉતરી. ભલે ચડાવો ગધેડે, મને જેવો કેવો હોય એવો, પણ આ ખુમારી નહીં ઉતરે એટલે નહીં ઉતરે. ના ઉતરી. સંત પલટુને એની ઝૂંપડીમાં હરગાઈ દીધો, ખુમારી ના ઉતરી. એટલે મનસુરને હોડીએ ચડાયો, ખુમારી ના ઉતરી. આપણે જરાક કંઈક આમ સબડકું થઈ જાય છે તો આ ખુમારી ઉતરી જાય છે, હે, પાવર ઉતરી જાય છે. તો આવી હાલત તો આપણી કોઈ અત્યારે કરે એમ નથી. તો આપણે તો ખાલી વચનમાં રહેવું છે તોય નથી રહી શકતા. ઘડીક માથું દુખે ને પેટમાં દુખે તો આમ ટાંગા ઢીલા થઈ જાય, ખુમારી ઉતરી જાય. આ રંગ ચડી જવો જોઈએ પાકો, કારણ કે આ માર્ગ છે ને એ પ્રેમનો છે. પ્રેમ પંથ પાવકની જ્વાળા, પ્રેમ
પંથક
પાવકની જ્વાળા, ભાડી પાસા ભાગે જોને,
ભાડી
પાસા ભાગે જોને.
માહી પડ્યા તે મહાસુખ માણે,
માહી પડ્યા તે મહાસુખ માણે.
દેખણ હારા દાજે જોને,
દેખણ હારા દાજે જોને.
આ પ્રેમનો માર્ગ છે. પ્રેમમાં સમર્પણ હોય. નદીઓના સમુદ્ર પ્રત્યે પ્રેમ જાગ્યો, સમર્પણ. ક્યાં હોમ કરીને પડી જાય, કાંઈ જોતું નથી ને મળી જવું છે, કાંઈ જોતું નથી અને આપી દેવું છે. ઈ દરિયો બનીએ કે પ્રેમનો માર્ગ છે. પ્રેમ પંથ પાવકની જ્વાળા ભાડી પાસા ભાગે. મીરા અને રોહિદાસના એક શબ્દ પર લેહ લાગી ગઈ, પ્રેમ જાગી ગયો. આખા રાણાએ ગમે એવું કીધું પણ એને કઈ દરકાર ના કરી, મેવાડ છોડી દીધું. કારણ કે એ દેખણહારા દાઝવા માંડ્યા, દેખણહારા દાઝવા માંડ્યા. લોકોને મરવાની બીક નથી હો, પણ આ એકલા મરવું નથી ગમતું. લોસા અહીંયા છે કે આ બધા જલસા કરે, હું એકલો મરું, ઈમાં ડસકા ખાય છે. બાકી મરવાની બીક નથી, પણ કે આ બધા હારે મરે ને તો સારું. કે આ તો પ્રેમનો માર્ગ, એકલા કુરબાની આપવાની આવી, કોઈનું જોવાનું નથી. હા, ગુરુ અને શિષ્ય બસ આ બેનો જ માર્ગ છે, ટોળાનો માર્ગ નથી. ભક્તિ ટોળામાં કોઈ દી ના થાય અને દેખા દેખીમાં ના થાય. દેખા દેખી કરવાન જાય એ તો અધૂરિયા કહેવાય. દીવો લઈને કુવે પડવા જાય, મૂરખ મૂડીયો. સદગુરુની ભક્તિમાં દેખા દેખી નથી હાલતી, આ અંદરથી પ્રેમ જાગે એ કરવાનું આવ્યું. હવે તમને એમ કે કાકરે એવું લાઈને હું કરીને બતાવું, આ માર્ગ કેવો છે? પતિવ્રતા નારી જેવો માર્ગ છે. સદગુરુ અને શિષ્યનો નાતો ઈ છે. એકવાર જોજો અધૂરી ભક્તિના હાલત શું થાય છે. અધૂરી ભક્તિ કેને કહેવાય, એની હાલ કેવા થાય છે. આવી હશે દીકરી, લગ્ન કરીને આવી, પતિવ્રતા ધર્મ પાળતી હશે, 12-13 વર્ષ થઈ ગયા લગ્ન કર્યા, અને આવડી તે કોસરીએ મકાન અને ખાંડવા બેસતી હશે ડાંગર. પેલા તો હાંભેલા હતા અને ખાંડણિયા હતા. અને એનો ધણી આવ્યો નરેશ કે ભંડારી પાણી લાવજો, અને અવાજ ઉપાડી લીધો અને આમ હાંભેલું આટલે હતું મૂકી દીધું પાણી આપવા જઈ. પતિ પરમેશ્વર આવું સમજી અને બાજુવાળી જોઈ ગઈ કે આ તો હાંભેલું ઊભું ગયું. બધા દર્શન કરવા આવ્યા એના ઘરે. આજુબાજુની બેન હવામાં હાંભેલું રાખ્યું આને લક્ષ્મીએ.
ઓલી બાજુમાં નવે નવી પૈણીને આવી હતી, હજી તો નવી જ હતી. અને કીધું, હે બોન, આ હાંભેલા મારે ઊભા રાખવા છે, કેવી રીતે આમાં શું આવે કરવાનું? એ કે આમાં કઈ કરવાનું નહીં, તારો ધણી કે એમ કરવાનું, આમાં બીજું કઈ આવતું નથી, નહીં ભૂખ્યું રહેવું, નહીં કઈ નહીં, તારો પતિ કે એમ કરવાનું. કે બસ આટલું જ? હા. કભાર જા હતી, એ ઘરે જઈ ધણીને રોજ ઘરમાં ધમકાવે અને બાર બને બહુ સાણી, મુવા પછી પીપળે રેડે પાણી, મૂર્ખાએ નાર કભારજા આણી. આવ્યો ઘરે જઈ કે સાંભળો છો, જો અમે વરત લઈને આવ્યા છીએ, અમે કેવી એમ કરવાનું છે. પહેલો જ ઓર્ડર કર્યો એના ધણીને, અમે કેવે એમ કરવાનું છે. હાલો જમવા બેસી જાઓ. હારું, કોઈ દી અમને જમવાનું આવતી નથી ને આજ કઈ બાજુ દાડો ઉગ્યો? અરે કે તમારે બોલવાનું નહીં, અમે કેવું એમ કરવાનું, જમી લ્યો, અમારા વ્રતમાં આવું આવે છે, અમે વ્રત લઈને આવ્યા છીએ. કોઈ દી હવારમાં ઉઠાડે નહીં, વ્યવસ્થિત સર ઉઠાડ્યા, ગરમ પાણી કરી દીધું કે આ કોઈ દી મને હારું ગરમ પાણી નથી કર્યું, આજ કઈ બાજુ? તો તમારે બોલવાનું નહીં, અમારા વ્રતમાં આવું આવે. પછી આવી રીતે હમણાં પૂજન કર્યું, એવી રીતે પૂજન કર્યું, આમ તેમ કર્યું, ક્યાં કોઈ દી પગે નથી લાગતી ને આજે આ શું? એ કે અમારા ધર્મમાં આવું આવે, તમારે બોલવાનું નહીં. પછી બે ત્રીજો દાડો થયો અને ખાંડવા બેઠી. મને કે સાંભળો છો, ધર્મપત્ની એના ધણીને કે તમે બહારથી આવો ને એટલે બૂમ પાડજો, ભંડારી પાણી લાવો, એટલે હાંભેલું મારે હવામાં ઊભું રાખવાનું. ધણી કે આજ મરી ગયા, આજે અમને પોગળ ખુલ્લા થવાના છે ને આના હાંભેલા ઊભા રહેવાના નથી. સારું કે ભાઈ ખાંડવા બેસે, બીજું શું? ઓલો આયો કે ભંડારી પાણી લાવો. ઓલી કબાર જાય આમ હાંભેલું કર્યું અને મૂક્યું છૂટું, સીધું નાક ઉપર આવ્યું, નાકેથી હોઠ ઉપર આવ્યું, જાય લોહી રે લોહી. અને જેવું અહીં નાક ઉપર ના બધે હાંભેલું આવ્યું, આવડી ને આવડી ગારો દેવા માંડી, ના બોલાય એવી એના ધણીને. પછી ઓલી જેને વ્રત આલ્યું તો એને દેવા માંડી આવડી ને આવડી. પણ કે થયો શું? અરે કે ઓલીએ હાંભેલું હવામાં રાખ્યું હતું, એને મને વ્રત આલ્યું છે અને આ હાલત મારી થઈ. હાલો કે એનો ધણી કે હાલ એની જોડે આવું કેવું વ્રત ત્યાં આલ્યું? જીયા ધણી ધણિયાળી બેઠા હતા કે હે બોન, અમારી ઘરવાળીનું આ નાક તૂટી ગયું, હોઠ તૂટી ગયા, ત્યાં આવું વ્રત કેમ આલ્યું? કે મેં તો સાચું જ આલ્યું છું, હું કરું છું, મને અનુભવ છે. તો કયું વ્રત હતું? કે મેં એને એમ કીધું તું કે તારો પતિ એ પરમેશ્વર, તારો પતિ કે એટલા ડગલા ભરજે કે એમ કરજે, તું કરતી હતી? એનો ધણી બોલ્યો કે ના, એ તો મને ઓર્ડર કરતી હતી.
એ મને ઓર્ડર કરતી હતી. પછી કે હું 12 વર્ષથી અહીં પરણીને આવી છું, 12 વર્ષ સુધી મેં મારા પતિને મારા મોઢામાંથી એક શબ્દ નથી કીધો. વગર વાંકે મને મારી હશે તો મેં કાંઈ કીધો નથી. એક શબ્દ મેં મારા ધણીને કીધો નથી કે મારું મોઢું મેં બગાડ્યું નથી. 12 વર્ષ સુધી મન વાણી કાયાથી મેં એને આ વ્રતનું પાલન કર્યું છે. હે બોન, ત્યાં કેટલા દીથી લીધું છે? કે 3 જ દી. આ કે 12 વરે આંબો પાકે. હવે આજ બોધ લીધો ને કાલ કે બાપુ હું રેડી થઈ ગયો, સાદર હાલો મેળ આવે. હે, કોઈ દી ના તૈયાર થાય. આ કાચી કેરી છે, ભડદા કામમાં ના આવે, કાચા ભડદા તારા કામ નહીં આવે, ફાલ ફૂલ કરી જાવે. આવી જ એની કઠિન તપસ્યા છે. અડગ મને સદગુરુના વચને જો આ સુરતા પતિવ્રતા નારીની જેમ ભરી જાય, ડગે નહીં મન વચન કાયાથી. બસ મારો સદગુરુ છે. કદાચ કોક દેખ કડવા વેણ કે તો મારા માટે મહેશ્વર સ્વરૂપ છે, મારામાં કંઈક ખામી હશે તો કહેતા હશે. હા, આવું નક્કી પણ થવું જોઈએ. પણ જો રિહાઈ જાય તો કામ નહીં. કડવા પ્યાલા કોક જ પીવે, મીઠા સમજે ઝેર. કડવા ઓસડિયા સદગુરુ પાય છે. શું કામ કે અંદર સાધકને અહંકાર ના આવે કે હું કાંઈક છું, મારામાં કાંઈક ગરી છું. એટલે સદગુરુ વચનના થાવ અધિકારી, પાનબાઈ મૂકો આ બધું અંતરનું જ્ઞાન. પ્રેમ પંથ પાવકની જ્વાળા ભાડી પાછા ભાગે જોને, માહી પડ્યા ઈ મહાસુખ માણે દેખણ હારા દાજે. સિંધુ મધ્યે મોતી લેવા,
સિંધુ મધ્યે મોતી લેવા,
માહી પડ્યા મર જીવા જોને,
માહી પડ્યા મર જીવા જોને.
તીરે ઊભા જુએ તમાશો,
તીરે ઊભા
જુએ તમાશો, તે કોડીના પામે જોને,
તે કોડીના પામે જોને.
મહાસાગરની મધ્યમાં અંદર ડૂબકી મારે તો એ મોતી હાથમાં આવે છે, એમનામ આવતું નથી. હવે એ કોક મરજીવો તળિયે જઈએ કે બધાયનું આમાં કામ નથી, બધા તીરે ઉભે જોવે તમાશો, આપણે પડવું નથી. તીરે ગોતો, દરિયા કિનારે ગોતે તો ઓલા ફૂટેલા કોડા હાથમાં આવે, શંખલા હાથમાં આવે, બીજું કઈ હાથમાં આવે નહીં. મહાસાગરમાં એ મધ્યમાં ધુમકો માર્યો તઈ મેળાયો. એમ સુરતા જ્યારે ગુરુના નામને વરી અને આ બધાય બાજુથી વર્તી હતી જે આમ રખડતી હતી જાતા, એ સદગુરુના વચનને વરીને પાછી કરવાની. હવે ક્યાંય જાય નહીં. ગુરુના વચને વરી, બીજાના નહીં. એ વચને વરી જોઈએ, હવે ડગે નહીં. અને એ વચને વરે એટલે એનું કલ્યાણ છે, સમજ્યા? તો એના હાથમાં મોતી આવે, બાકી આવે નહીં. કોડા હાથમાં આવે. સિંધુ મધ્યે મોતી લેવા માહી પડ્યા મરજીવા જોને. તીરે ઊભા જુએ તમાશો ઈ કોડીના પામે. કારણ કે આ ભક્તિ સબસબિયા કરવાની નથી, પડવાની છે. યા હોમ કરીને તાણે એ શેઠ સગાળશા અને સંગાવતીનું બિલખામાં નામ છે ચેલૈયાનું. યા હોમ કરીને પડ્યા એટલે હરિશ્ચંદ્ર તારામતી રોહિદાસનું નામ છે, મીરાના નામે અમર છે, એનો અસહ્ય છે ને. યા હોમ કરીને બસ આ જન્મ હવે તો હું વરી જઈ સદગુરુના વચનને, મનુષ્ય જન્મ મારો સફળ કરવો છે. આ જગતના સ્વાર્થના જે સંબંધો છે એ એકેય કામમાં નહીં આવે. આ જગતનો જે પ્રેમ છે એ સ્વાર્થનો પ્રેમ છે, સાચો નથી. અને સદગુરુ હારે જે નેડો લાગેલો છે એ આત્માનો પ્રેમ છે. મરણ તિથિનો બા મહિમા છે મોટો, અવસર વેળાએ આડા રેજો સદગુરુજી મોરા ચરણો મળે. પણ ક્યારે આખી જિંદગી બસ સુરતા સદગુરુને વરેલી રહે ત્યારે એ સદગુરુ બાવડું ચાલે છે. બાકી તો તમે મરવા પડ્યા હશો, ટગર ટગર જોતા હશો, હગાવાલા એમ કહેશે ઝટ મરે તો સારું. હા, એને એમ કે આમાંથી કોઈક બચાવે તો સારું. અને સારો એવો જો રોગ લાગુ પડ્યો હશે ને તો ડોક્ટરને કહેશે કે આને ઝેરના ઇન્જેક્શન માર દો, એના વાઇબ્રેશનથી બીજાનો રોગ લાગે છે. છે ને? શરીરના પ્રેમ છે, આત્માનો નથી. જેટલા સંસારના તમે નાતા બાંધ્યા છે એ એકેય અંત સમયે કામમાં આવવાનો નથી. સાચો નાતો સદગુરુ હારે છે. મીરાએ રોહિદાસ હારે બાંધ્યો, દાસી જગુએ સવારામ હારે બાંધ્યો, ડાલીબાઈએ રામાપીર હારે બાંધ્યો, ધર્મદાસે કબીર સાહેબ. એ જી જન્મ ધરીને વિસરું નહીં, હરિ ગુરુ સંતોની સેવા. એ ધની ધર્મદાસ, એના જેવો કોઈ ધનવાન નહીં. અને ઈ પુરુષ આવું કહેશે, મારે બીજું કાંઈ જોતું નથી, જન્મ ધરીને વિસરું નહીં, હે ગુરુ મહારાજ તમારી સેવા, બીજું મારે કાંઈ જોતો નથી, કાયમ મને તમારા શરણમાં રાખ.
તો આ તન, મન અને ધન, બસ તન, મન, ધનથી સદગુરુને સેવી લે. એમાં કીધું નિરાત સ્વામીએ, ધન પખે ધર્મના પેખ્યો, શરીર પખે નહીં સેવા, ભુવન પખે નહીં સંત પધાર્યા, ઠામ અશુભના એવા. ધન તો તું ઘણું કમાણો, પણ ધર્મને રસ્તે તે વાપર્યું નહીં. ધન ઘણું કમાણો, પણ ધર્મના માર્ગે ના વાપર્યું. સંપત્તિ એક તો દવાખાનામાં જાય, જાય ને, ઓલા ડોક્ટર કહે છે કે આ 2 લાખ રૂપિયા ઇન્જેક્શન ના થશે, મરાવવું પડે છે, મરાવવું પડે ને. એક દવાખાનામાં જઈ, રોગમાં જઈ, અને એક જઈ ભોગમાં, પોતાના ધન વૈભવ ઇન્દ્રિયોના રસકસ માણવામાં ભોગમાં જઈ. પણ ત્રીજી જે સંપત્તિ છે એ સેવામાં જાય છે, ધર્મના માર્ગે. એ સાચી છે, એ ઉગે અને ઓલી બધી વેડફાઈ જાય. એટલે આ તેમાં સદગુરુએ કીધું કે ભાઈ પાછા વળો, પાછા વળો, પાછા વળો. તો રોગ અને ભોગમાં આખી સંપત્તિ, આખી જગત એમાં ફસાણું છે. રોગમાં અને ભોગમાં. સદગુરુ એમાંથી પાછા વાળીને યોગમાં લઈ જાય છે, ધર્મના માર્ગે લઈ જાય છે. તો ધન પખે ધર્મના પેખ્યો, કે તારું ધન તું કમાણો છું, ધર્મના માર્ગે વાપરવાલા, એ તારું ઉગે છે. શરીર પખે નહીં સેવા, શરીર સારું આપ્યું, સેવા ચાકરી કરી લે સંતો. ભુવન પખે નહીં સંત પધાર્યા, મકાનો હારા બનાયા, નવા બનાયા, સંતોને બોલાય તારા ઘરે, તો તારા ઘર પવિત્ર થાય. ધન પખે ધર્મના પેખ્યો, શરીર પખે નહીં સેવા, ભુવન પખે નહીં સંત પધાર્યા, ઠામ અશુભના એવા. નિરાત સ્વામી કહે છે કે જો આ માયલું તું કઈ ના કરતો હોય તો તું હે જીવ, તું અભાગ્યો છે. અશુભ એટલે અભાગ્યો. જીવ જો અભાગ્યા જાગી ઊંઘ તને કેમ આવે? એને અભાગ્યો કીધો, એનું જગતમાં કાંઈ આવે નહીં. તો કબીર સાહેબે પણ કીધું, કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી તો ઠેકો છે ને. તો મોટો મહિમા છે સંત સેવાનો, આ કરવાનું છે તો આપણો મનુષ્ય જન્મ સફળ થશે. બાકી તો અહીંની સંપત્તિ અહીં રહી જવાની છે. તમે ગમે એટલા નાણાં ભેગા કર્યા હશે, બંગલા બનાવ્યા હશે, કે હોનું ચાંદી વસાયું હશે, તમે બધ ભરીને હારે લઈ નથી જવાના. માખીએ મધ ભેળું કર્યો રે,
માખીએ મધ ભેળું
કર્યો રે, પૂડો બાંધ્યો છે અપાર રે અભાગી, તારા માટે તે શું કર્યું રે?
કૂડો બાંધ્યો છે
અપાર રે અભાગી,
તારા માટે
તે શું કર્યું રે? માખીએ મધ ભેગું કર્યું, ટીપુ ટીપુ લાવીને મોટો મધ પૂડો કર્યો. પોતે ખાતી નથી, બીજાને ખાવા દેતી નથી. અમારા ફ્લેટમાં મોટું મધ બેઠું હતું. રેડી, 4-5 દી પહેલાની વાત છે. ફ્લેટ વાળાએ મધ પાડવા વાળાને બોલાયો. ઓલી માખી તડપી તડપી મરે અને પારધીના છોકરા ધરાય, એ ભોગવવા રહેતી નથી. ઓલા પારધી આયા, મધને પાડી દીધું. કેટલી માખીઓ ટળવળતી હતી, કેટલી મરી જાય, પણ એ પોતે ખાઈ એકી નહીં, ના ખાવા દીધું. બરાબર? પારધીના છોકરા ધરાય. એમ આ બધું આમ છે. તો તમને આ ધન મળ્યું છે તો મોજ કરી લ્યો. ધન મળ્યું, મોજ ન માણી, કહું કર્મની કહાણી, કાં તો ભાગ્ય બીજાનું મળ્યું, કાં તો ખોટી કમાણી. મારા સંતો ભાઈ, આ જૂના ધર્મ લ્યો જાણી. આવું આતમ ધન મળ્યું છે, આવું શરીર મળ્યું છે, હરિ ગુરુ સંતોના ભેગા રહીને હળી મળીને મોજ કરો. હાય હોય કરીને મરી જાશો ને કે કોઈ હારે આવવાનું નથી. આવું આવું નસીબ લઈને અહીંયા આવ્યું જ છે. તમારી તાકાત નથી કે તમે આ સંચાલન કરી શકો. જે જીવ આ પૃથ્વી ઉપર આવ્યો છે એનું નસીબ લઈને આવ્યો છે. પંખી ચિંતા કરે છે ને છોકરા, એને ખબર છે કુદરતને આવ્યો છે, મારો મોકલેલો છે. જઠરાગ્નિમાં ઝૂકતે રાખ્યો 9 માસ નિરાધાર, સ્તુતિ કીધી અલબેલાલીને બહાર ધર્યો અવતાર ને મોયો માયામાં. તું જ્યારે માના ગર્ભમાં હતો ત્યારે કોની પ્રાર્થના કરતો હતો, કયા ભગવાનને ભજતો હતો, કોનો આરાધ કરતો હતો કે આમાંથી મને બચાય? હા, એ ભગવાનને બહાર આવીને ભૂલી ગયો, માયામાં મોહી ગયો. માયા લાગી, આ મારી ગાડી, આ મારી ગાડી, ના મારી ગાડી, ના મારા છોકરા, ના મારી ધન, છે ને બથ ભરી લીધી, એમાં રંગાઈ ગયો. ગુરુ પાછો આવે છે. આ તો કે મારા હારણ ઘરે જ આવવું છે આંટો દેવા. શું કરવા? આંટો ચડાવવા, આંટો દેવા. કાં તો કે મારા હાટુન ઘરે જ આવવું છે આંટો દેવા. કાં તો કે મારી હાળીને ઘરે જ આવવું છે આંટો દેવા. સદગુરુ આંટા ઉખાડે છે, અહીં આવો, બધા આંટા ઉખાડી નાખો, તમારા ચોખા કરું. આંટો મારવા જાય બધા આમાં આંટો દેવા.
ગુરુ મહારાજ જોડે આંટા ઉકેલવા નથી આવતા. એ જો ભાઈ, દુનિયા જાય છે હાલી, સૌને માયા બહુ વાલી. જો ભાઈ, દુનિયા જાય છે હાલી, સૌને માયા છે વાલી. મરવા સૂતો ત્યારે કર્યો મેરાવડો, સાસુ સસરો ને સાળી. મરવા સૂતો ત્યારે કર્યો મેરાવડો, સાસુ સસરો ને સાળી. પકડે જુબાન પછી પૂછવાને લાગ્યા, પકડે જુબાન પછી પૂછવાને લાગ્યા, પૈસા છે કે સો ખાલી? જુઓ ભાઈ, દુનિયા જાય હાલી, હવને માયા બહુ વાલી. આવું થાય, મરવા પડે ને એટલે સાસુ સસરો ને હાળી ને હગા ને વાલા આવે ને જીબાન બંધ થઈ ગઈ હોય, ત્યાં કંઈક દાટી ગયા લાગે, કઈ હોય તો કયો સંપત્તિ, આવું પૂછે. પકડી જીબાન પૂછવા લાગ્યા, પૈસા છે તે મૂકેલા બેંકમાં, હાથે તે હંતાડેલા પૈસા સો સો ખાલી? આજ પૂછશે એમ ના કે બાપા લ્યો તાણે રામનું નામ લ્યો. આ ઇન્ક્વાયરી કરે તાણે ઓલો જીવ અંદરથી કંપારી છૂટે છે. પરમાત્મા જોડે એવી રીલ છે, અત્યારથી બની રહી છે તૈયાર. ઓલા કેમેરા વાળા રીલ બનાવે ને પિક્ચરની, એવી રીલ તૈયાર થાય છે. સરવાળો છેલ્લે આવશે. એ ભોગવટામાં ના જવું હોય, એવા ખરાબ પિક્ચરમાં ના પડવું હોય તો ગુરુ જોડે રહો, ગુરુની રીલ માર્યો નક્કી એના જોડે એવી રીલ છે અને એ હિસાબ છેલ્લે આવશે. કેવો જયદેવ બાપા કહે છે કે કરજે સરવાળો તારા કર્મનો રે લોલા.
કરજે સરવાળો તારા
કર્મનો રે લોલ.
લખજે તારા
અનુભવના લેખ
જો, કરજે
સરવાળો તારા કર્મનો.
આ સરવાળો છેલ્લે ભોગવટો આવે આ જીવનમાં. માટે એ ભોગવટામાં ના જવું હોય તો સદગુરુના સંગમાં રહ્યો. એ કે એમ કરો તો એ ભોગવટો નહીં. પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળ. તારી બેટલી બોલવા નહીં જવું તોડા દે. જેસલ જેસલ બચવું હોય તો આ એક રસ્તો છે, ખાલી થઈ જાય, સમર્પણ થઈ જાય, તારી આ નાવડીને ડૂબવા એક સદગુરુ તારણહાર છે.
સદગુરુ પૃથ્વી નામના ગ્રહ ઉપર પોતાની ઈચ્છાથી આયા છે જીવોને તારવા. કોઈ આવે તો ઠીક છે, મારી સંગમાં ચલો હમારે સાથ. આવો મહિમા સદગુરુનો છે. આજે નરેશભાઈના ઘરે ખૂબ આનંદ કર્યો, ધન્યવાદ છે એના કુટુંબને, એના માતા પિતાને, એમને, એની ગુરુ નિષ્ઠાને ધન્યવાદ છે. બસ આવી ને આવી નિષ્ઠા, પ્રેમ, ભાવ રાખજો વાલા, તમારું કલ્યાણ છે. બોલો સતગુરુ
મહારાજ.